તો લોકસભાની ચૂંટણીને હવે માત્ર 100 દિવસ જ બાકી રહ્યા છે ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી એક્શનમાં દેખાઈ રહ્યા છે. તેમણે રાજકોટ લોકસભા સીટના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કોંગ્રેસ લડવાની હિંમત ન કરે તેવી તૈયારીઓ કરવાનું આહવાન કર્યું છે. કોંગ્રેસ પર પ્રહાર કરતા વિજય રૂપાણીએ કહ્યું કે વિરોધી પાર્ટીઓ પોતાના જ ઉમેદવારોને હરાવવા નીકળે છે, પરંતુ ભાજપની એ ખાસિયત છે કે ઉમેદવાર નક્કી ન હોય તો કાર્યાલય શરૂ થઈ જાય છે. ઉમેદવારની ખબર ન હોય તો પણ ભાજપના કાર્યકરો કામે લાગી જાય છે. આ ભાજપના કાર્યકરોની તાકાત અને પક્ષની વિશેષતા છે.
વ્યક્તિ સે બડા દલ ઓર દલ સે બડા દેશ. અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી જ આ કરી શકે કે જ્યારે કોઈ ઉમેદવાર નક્કી નથી, કોણ ઉમેદવાર બનશે એ ખબર નથી, અને છતાં કાર્યકર્તાઓ તૈયાર થઈ જાય અને કાર્યાલયના ઉદ્ઘાટન ગુજરાતના તમામ લોકસભા ક્ષેત્રમાં શરૂ થઈ જાય, એ માત્ર ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે. બીજી બધી પાર્ટીમાં તો ઉમેદવાર નક્કી થાય પછી કામ કરવું કે ન કરવું, ઉમેદવાર નક્કી થાય તો એના આસપાસના લોકો બધું ચાલુ કરે, વિરોધીઓ હરાવવા નીકળે. જ્યારે ભારતીય જનતા પાર્ટી અને એનો કાર્યકર્તા એ માત્ર કમળને ધ્યાનમાં રાખી ભાજપ જીતે, નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને, અને એટલા માટે આ કાર્યકર્તા અત્યારથી કામમાં લાગવાની આજે સંકલ્પ કરવાનો છે. એમ કહીએ ને કે બેગાને કી શાદી મેં અબ્દુલ્લા દીવાના. કોની શાદી છે એને ખબર નથી, કોણ દુલ્લા છે ખબર નથી, પણ અબ્દુલ્લા દીવાના છે. એમ કાર્યકર્તા એ દેશ માટે, રાષ્ટ્ર માટે, પાર્ટી માટે એ દીવાના થઈ અને કાર્યકર્તા કામ કરવાના છે.